ગુજરાતમાં યુનિફોર્મ સિવિલ કોડ લાગુ કરાશે. ઉત્તરાખંડ બાદ સિવિલ કોડ લાગુ કરનાર બીજું રાજ્ય હશે ગુજરાત. મુખ્યમંત્રી અને ગૃહ રાજ્યમંત્રીએ આ અંગે પત્રકાર પરિષદ યોજી હતી. રાજ્ય સરકાર દ્વારા સુપ્રીમ કોર્ટના પૂર્વ ન્યાયાધીશની અધ્યક્ષતામાં 5 સભ્યોની સમિતિની રચના કરવામાં આવી છે, જે રાજ્ય સરકારને રિપોર્ટ સોંપશે.
કોમન સિવિલ કોડની આવશ્યકતા ચકાસવા અને કાયદા માટેનો મુસદ્દો તૈયાર કરવા સુપ્રીમ કોર્ટના નિવૃત્ત ન્યાયાધીશ શ્રીમતી રંજના દેસાઈની અધ્યક્ષતામાં એક કમિટીની રચના કરવાનો મહત્વપૂર્ણ નિર્ણય કર્યો છે.
ઉત્તરાખંડમાં પણ રંજના દેસાઈ જ UCC કમિટીના અધ્યક્ષ હતા. ગુજરાતમાં રંજના દેસાઈની અધ્યક્ષતામાં વરિષ્ઠ નિવૃત્ત આઈએએસ અધિકારી સીએલ મીણા, એડવોકેટ સીઆર કોડેકર, ભૂતપૂર્વ વાઇસ ચાન્સેલર દક્ષેશ ઠાકર અને સામાજિક કાર્યકર ગીતાબેન શ્રોફને કમિટીમાં સામેલ કરવામાં આવ્યા છે. આ કમિટી તમામ પાસાઓ પર અભ્યાસ કરી 45 દિવસમાં સરકારને રિપોર્ટ સોંપશે. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ જણાવ્યું.
આખો વિડિયો જોવા માટે ડાઉનલોડ કરો Divya Bhaskar એપ.